જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આપણે હવે આજે શું કરવાના છે એ તમને આ આખા વ્લોગમાં બતાવવાના છે. અને બધાને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે ભાઈ આપણે મિની ટ્રેક્ટર લીધું છે અને એ પણ ડીકે ચેમ્પિયનનું લીધું છે. થંબનેલમાં તમે જોયું હશે. એટલે લીધું એટલે આપણે અત્યારે જે લેવા જવાનું છે, તો આપણે આગળ હજી થોડીક વાર પછી લેવા જાઉં તો આપણે અહીંયા જાઉં અને એ પણ તમને બતાવશું. તો તમે ભાઈ વિડીયોમાં રહેજો. અને હવે આપણે એના વિશે પણ નવું નવું જાણવા આપણે વ્લોગ ચેનલમાં મળશે વિડીયો દ્વારા. એટલે ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી રાખજો. આપણે એને અખાતરા બધીમાં કરશું, લીલામાં ને આપણે માંડવી વાસું એવું કરશું, એ બધી તમને જોવા મળશે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો, વિડીયોને લાઈક કરજો, બે ચાર જણા શેર કરી દીજો ભાઈ. તો એ હું તમે કરજો. તો આપણે ચાલો આગળ થોડીક વાર પછી જઈએ તો તમને એ પણ બતાવશું, નકર આપણે ડાયરેક્ટ લઈ આવી અને ઘરે આવીને બતાવશું. કેમ કે ત્યાં શક્ય હશે તો વિડીયો ઉતારશું, નકર પછી ડાયરેક્ટ અહીંયા આવીને બતાવશું. એ તો આપણે હવે આગળ વિડીયોમાં જોવું શું થાય એ. તો ચાલો મિત્રો, આપણે અત્યારે ડીકે ચેમ્પિયન લેવા જવા માટે નીકળી ગયા છે. આપણે વંશભાઈ પણ આવે અને પપ્પા ને હું અને આપણે બીજા કુટુંબી બેક આવે છે. તો ચાલો આપણે આગળ ત્યાં જઈએ અને તમને ત્યાં જઈ અને પણ બતાવીએ, વિડીયોમાં રહેજો. તો ભાઈ આપણે આ આપણું ડીકે ચેમ્પિયન ટ્રેક્ટર અને આપણે અહીંયા પહોંચી ગયા અત્યારે. આ ટ્રેક્ટર આપણે અત્યારે ભાઈ લઈને જવાનું છે. તમે આ જોઈ શકો, આપણે નવું છોડાવ્યું છે. તો આપણા વંશને ભવ્યભાઈ બે હવે ટ્રેક્ટર ચડી ગયા છે. નાનું ટ્રેક્ટર રહ્યું ને ભાઈ, એટલે એને મજા આવે વધારે. આપણે ભાઈ અત્યારે હવે નારિયેળ બારિયેળ ભાંગી નાખ્યું અને આ બાપા છે એ પપ્પા કરે બધું. હવે આપણે આગળ ટ્રેક્ટર પણ લઈને જઈએ, પણ ચાલો તમને આગળ રસ્તામાં બતાવું, વિડીયોમાં રહેજો. ભાઈ આ આપણું અત્યારે ટ્રેક્ટર જાય છે મિની. અને હવે મિત્રો આપણે બધી આમાં બતાવશું ચેનલમાં, એટલે આપણે મતલબમાં શું શું કરશું એ બધી બતાવવાનો પ્રયત્ન કરશું. વંશલાને મજા આવી ગઈ હો ભાઈ.
હવે આપણે અત્યારે તો આડી કંઈ નહીં કરીએ, પણ પાછું કાલે એને હાંકશું ચેક. હવે એ બધી આપણે કાલે બતાવશું. હવે આપણે પેલા માતાજીએ જઈ આવીએ અને પછી આપણે હાંકીએ એ પણ તમને બતાવીએ. ચાલો, તો હવે આપણે મિત્રો હાથમાં આવી ગયું ટ્રેક્ટર. તો હવે આપણે અત્યારે ઘરે લઈને જઈએ છીએ. તો ચાલો આપણે આગળ ઘરે જઈ અને પણ આજે તો નહીં, હવે ડાયરેક્ટ કાલે જોશું. તો મિત્રો આપણે આ તમે જોઈ શકો લોઢીઓની બધી રાપ ને બધી લઈને જઈએ છીએ. અને હવે આપણે ખેતરમાં ટ્રાય કરીએ. તો આગળ કળિયું આપણે મૂકવાનું છે ડાયરેક્ટ. તો ચાલો આગળ ખેતરમાં જઈ અને આપણે જોઈએ કે શું કેવું કામ આપે છે એ બધી. તો આ મિત્રો તમે જોઈ શકો, હવે આપણે કળિયાની રાપ ચડાવી છે. તો અત્યારે પપ્પા હાકે છે અને આપણે હવે જોઈને એવું લાગે છે કે ભાઈ નહીં, સક્સેસ છે. આપણે આગળ આમાં સડાને ભાઈ હાકીએ, આપણે સડી ગયા. હવે સડાને હાલે છે. ચાલો તો આગળ આપણે પછી જોઈએ. તો હવે આપણે શું કહે, ભગાભાઈ ટ્રાય કરે, પછી ટ્રાય કરી લઈ, પછી આપણે પાસે હશે તો એકાદ ઉથલ વળીને ટ્રાય કરશું ને જોશું કેવું છે એમ. તમે આ લોટિયા બધા જોઈ શકો. આપણે વાંધો નહીં આવે, આપણા પૂરતી હાલ્યા કરીએ, મસ્ત કામ આપે. અને આપણે ભાઈ હવે વિડીયોમાં આપણે વાવણી કરશું ને બધી બતાવશું, એટલે આપણે જે હશે એ સાસું જ કહેશું અને બીજા લોકોને કોઈને લેવું હોય તો લઈ શકે. ભાઈ હવે આપણો વારો આવી ગયો હાંકવાનો. આપણે અત્યારે હાંકીએ છીએ. અને અત્યારે તો મિત્રો આપણે એમ છે કે નહીં સક્સેસ 100% છે, પણ હવે આપણે લીલામાંને તો અત્યારથી ખ્યાલ ન આવે. લીલામાં આપણે અનુભવ થઈ જાય કે નહીં 100% સક્સેસ થશે. તો એ આપણે કોઈને લેવું હોય ને ભાઈ, આપણું માનવું એવું છે કે લેવાય, પણ તોય છતાં આપણે સુમાહામાં ને જે શું કે હાંકશું, વાવણી કરશું, એ બધું આપણે બતાવવાના છે. કોઈ વસ્તુ આપણે છોડવાના નથી.
બધાને આપણે બતાવશું હોય કે આપણે શું કઈ રીતના કરીએ એ ભાઈ. આપણે જેવું હોય હું હાસું કેવું, આપણે કંઈ આની જાહેરાત કરવાની નથી આવતી કે કોઈ બીજું નથી. આપણે ફાવશે તોય કહેશું, નહીં ફાવે તોય કહેશું કે ભાઈ આમાં કંઈ તકલીફ પડતી હોય તો એ પણ આપણે કહી દઈશું. આપણે આમાં કંઈ ફાયદો તો નથી. આ કોઈ ખેડૂત માણસને લેવું હોય તો લઈ શકે. એ જે હશે આપણે સાસુ કહીશું, પણ આપણે અત્યારે કહી ન શકીએ કે આ લેવાય કે ન લેવાય. આપણે મારા મનથી તો એમ થાય કે નહીં સક્સેસ છે, તો છતાં આપણે જોશું અને તમને પણ બતાવશું કઈ રીતના હાલે કઈ રીતના નહીં, એ બધું આપણે બતાવવાનો પ્રયત્ન કરશું. આપણે જ્યારે જ્યારે પણ હાંકવાનું થશે ને ત્યારે આપણે વિડીયો બનાવીને ચોક્કસથી મૂકશું. એટલે જેને ચેનલ ન સબસ્ક્રાઈબ કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આપણે આને વિશે પણ આપણે વિડીયો બનાવશું અને હજી પણ કંઈ સાકીને જોવું હોય તો કોમેન્ટ કરશો. આપણે બીજી કંઈ ટ્રાય કરવી હોય તે કરશું. એવું છે ભાઈ હવે આમાં.
તો મિત્રો તમે આપણે ટ્રેક્ટર હાંક્યું એ પણ તમને બતાવ્યું બધી. તો તમારા પર કંઈ પણ પ્રશ્ન હોય તો કહેજો, તમે કોમેન્ટ કરજો તો આપણે એમાંય જવાબ દેશું. અને આપણે ડીકે ચેમ્પિયન અને હવે આપણે 15 હોર્સ પાવરનું આપણે લીધું છે, 12નું પણ આવે, 10નું પણ આવે. તો આપણે 15નું લીધું છે કે ભાઈ આપણે 15નું સક્સેસ થશે ને સારામાં સારું છે અત્યારે તો. અને આમાંય ભાઈ આપણે વિડીયો ઘણા આવતા રહેશે. હવે આપણે જેમ જેમ એને હાંકવાનું થશે એ બધું બતાવશું. બેલા છે, પછી વાવણી કરશું આપણે, પછી એમાં જે પણ કંઈ આવતું હશે એ બધું આપણે એમાં કામ કરશું એ તમને બતાવશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે આપણે એના વિશે વધારે વિડીયો આવશે. તો કેવા એમાં આ ડીકે ચેમ્પિયનમાં કેવા વિડીયો તમારે જોવા છે એ પણ કોમેન્ટ કરી દેજો. ચાલો તો આપણે એના વિશે બનાવશું. વધારે કંઈ માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો. ચાલો તો હવે આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.